વડોદરામાં કોર્પોરેશન દ્વારા ડ્રેનેજ લાઇન માટે ખોદેલ ખાડામાં ગેરેજમાં કામ કરતો યુવક ચક્કર આવવાના કારણે પડી જતા દોડધામ મચી જવા પામી હતી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં ડ્રેનેજ લાઇન માટે કામ કરતા શ્રમિકો યુવક માટે દેવદૂત બન્યા અને તેનો જીવ બચાવ્યો હતો. વડોદરાના રાજેશ ટાવરથી અમીન પાર્ટી પ્લોટ પર કોર્પોરેશન દ્વારા કરોડોના ખર્ચે ડ્રેનેજની ગ્રેવિટી લાઇન પુશિંગ પદ્ધતિથી નાખવામાં આવી રહી છે. ચોમાસું શરૂ થાય તે પહેલા જ કોર્પોરેશને કોન્ટ્રાક્ટરને કામ સોંપ્યું છે, જેના કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. કોન્ટ્રાક્ટર દ્વારા ડ્રેનેજ લાઇન માટે મોટા મોટા ખાડા ખોદી દેવામાં આવ્યા છે અને તેના ફરતે બેરિકેડિંગ કરી સેફટી પટ્ટી પણ બાંધી છે, પરંતુ આખો રોડ વાહન ચાલકો માટે બેરિકેડિંગ કરી બંધ નથી કર્યો. તો ગઈકાલે સાંજે ગેરેજમાં કામ કરતો યુવક સંજય તડવી આ રોડ પરથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે એકાએક તેને ખેંચ આવી હતી. સંજયને ખેંચના કારણે ચક્કર આવતા તે દસ ફૂટ ઊંડા ખાડામાં પડી ગયો. સંજય પડતા જ ત્યાં કામ કરતા શ્રમિકોએ ખાડામાં કૂદી સંજયને સુરક્ષિત રીતે બહાર કાઢ્યો અને તેનો જીવ બચાવ્યો હતો. સંજય તડવીને માથા અને હાથમાં ઈજા પહોંચતા સારવાર માટે તેને ગોત્રી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. સ્થાનિક લોકોએ કહ્યું કે ચોમાસા સમયે જ કેમ કામ આપવામાં આવ્યું? ધીમી અને મંથર ગતિએ કામ ચાલતું હોવાનો સ્થાનિકોએ આક્ષેપ પણ લગાવ્યો છે.